અરે પીઠડિયા, અરે પીઠડિયા, જીતેન્દ્ર પીઠડિયા રાજીનામું આપો.
ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના વિરોધમાં જ કોંગ્રેસના આગેવાનો ઉતરી આવ્યા છે. Gujarat Congress માં ભંગાણ પડ્યું છે. આ વાક્ય આજના ગુજરાતના રાજકારણમાં ભારે ચર્ચાનો વિષય બની ગયું છે, કારણ કે પાટણ જિલ્લામાં જે બન્યું છે તે કોંગ્રેસ પાર્ટીના આંતરિક વિખવાદને સામે લાવે છે. કોંગ્રેસની પોતાની જ જિલ્લા કાર્યાલય પર તાળું લાગી જાય અને તે પણ પોતાના જ આગેવાનો દ્વારા, તો સવાલ ઊભો થવો સ્વાભાવિક છે કે શું કોંગ્રેસમાં કોઈ મોટું ભંગાણ થવાની તૈયારી છે? વિગતે વાત કરીએ પાટણમાં કેમ કોંગ્રેસ કાર્યાલય પર તાળા વાગ્યા તેના વિશે આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગુજરાતમાં એક તરફ કોંગ્રેસ પાર્ટી Jan Aakrosh Yatra કાઢીને સરકાર સામે લોકોના મુદ્દા ઉઠાવી રહી છે, ત્યારે બીજી તરફ એ જ કોંગ્રેસના આગેવાનો પોતાની જ પાર્ટી સામે આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. પાટણ જિલ્લામાં જોવા મળેલી ઘટના કોંગ્રેસ માટે ચેતવણી સમાન માનવામાં આવી રહી છે. પાટણ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલય ખાતે અનુસૂચિત જાતિ મોરચાના આગેવાનો અને કાર્યકરોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કર્યું હતું. આ વિરોધ દરમિયાન કોંગ્રેસ ઓફિસની તાળાબંધી કરવામાં આવી અને ધારાસભ્ય Jignesh Mevani તેમજ અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ હિતેન્દ્ર પીઠડીયા સામે સીધો વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. આ સમગ્ર વિવાદની શરૂઆત ત્યારે થઈ જ્યારે તાજેતરમાં જ કોંગ્રેસના અનુસૂચિત જાતિ મોરચાના પ્રદેશ અધ્યક્ષ હિતેન્દ્ર પીઠડીયા દ્વારા જિલ્લા કક્ષાના અધ્યક્ષોની નિમણૂક કરવામાં આવી અને પાટણ જિલ્લામાં જયાબેન શાહને એસસી મોરચાના જિલ્લા અધ્યક્ષ તરીકે નિમણૂક કરાતા સ્થાનિક આગેવાનોમાં ભારે અસંતોષ ફેલાયો. પાટણ જિલ્લાના પૂર્વ એસસી મોરચાના અધ્યક્ષ હસમુખભાઈ અને તેમના સમર્થકોએ આ નિમણૂકને મનમાની ગણાવી. તેમનો આક્ષેપ છે કે પાટણ જિલ્લાના અનુસૂચિત જાતિ સમાજનો મોટો આધાર તેમની સાથે છે, સ્થાનિક ધારાસભ્યો પણ તેમની તરફ છે, છતાં પણ બહારથી નિર્ણય લાદવામાં આવ્યો. આ નિર્ણય પાછળ Jignesh Mevani અને હિતેન્દ્ર પીઠડિયાની મનમાની હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. વિવાદ એટલો ઉગ્ર બન્યો કે પાટણના ધારાસભ્ય કિરીટ પટેલે જાહેરમાં કડક શબ્દોમાં નિવેદન આપ્યું. તેમણે એક મીડિયા માધ્યમમાં કહ્યું કે શું કોંગ્રેસ હિતેન્દ્ર પીઠડિયાના બાપની પેઢી છે અને જો હિતેન્દ્ર પીઠડિયા પાટણ આવશે તો તેમને જૂતાનો હાર પહેરાવવાની વાત પણ કરી હતી. વિરોધ અહીં અટક્યો નહીં. સ્થાનિક કોંગ્રેસ આગેવાનોએ સ્પષ્ટ ચીમકી આપી છે કે જો આ નિર્ણય પર પુનર્વિચાર નહીં થાય તો તેઓ કોંગ્રેસ પાર્ટીમાંથી રાજીનામું આપશે. ધારાસભ્ય કિરીટ પટેલે પણ રાજીનામાની વાત જાહેરમાં કહી છે. સાંભળો પૂર્વ એસસી મોરચાના અધ્યક્ષ હસમુખભાઈએ શું કહ્યું.
પાટણ જિલ્લા એસસી ડિપાર્ટમેન્ટ ચેરમેન હું હતો. સમય અંતરે સમય પૂરો થતાં રિપીટની પ્રથા જ્યારે આવી ત્યારે સમગ્ર ધારાસભ્યો, એક્સ ધારાસભ્યો, સિટિંગ ધારાસભ્યો, પ્રમુખ અને અઢીસો આગેવાનો આ જિલ્લાને માગણી એવી કરી હતી કે ભાઈ, હસમુખભાઈનું કામ સારું છે, કોંગ્રેસની રીટ ગણાતી અનુસૂચિત જાતિની સંખ્યાઓનો માહોલ વધ્યો છે અને કોંગ્રેસને ફાયદો થયો છે, એમની રિપીટ કરવાની માગણી હતી. અંતે બહુ મથામણ પછી રિપીટ કરવામાં ના આવ્યા તો આજે સમગ્ર અનુસૂચિત જાતિ પાટણ જિલ્લાના ભેગા થઈ કોંગ્રેસ કાર્યાલયે તાળાબંધીનો કાર્યક્રમ કર્યો છે, જ્યાં સુધી આ ના થાય ત્યાં સુધી.
કોનો ટોપમાંથી કોનો વિરોધ હતો?
આ વિરોધ આમાં છે કે મેન રોલમાં એવું જાણવા મળ્યું છે કે Jignesh Mevani, હિતેન્દ્ર પીઠડિયા આ જિલ્લા ઉપર કબજો કરવા માગે છે, સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિને વશમાં લેવા માગે છે. એ કોઈ કાળે અમે થવા દેવાના નથી.
એવા કયા ખોટા કામ કર્યા હતા એ લોકો?
એમણે એવા ખોટા કામ કર્યા છે કે અહીં સમાજ એક છે, દલિત સમાજ નામે ઓળખવામાં આવે છે, પણ તેમને ઉપર બેઠે બેઠે જાતિ અમારી જાતિમાં જે વર્ગીકરણ કર્યું છે કે આને અન્યાય થયો છે, આના અન્યાય થયો છે, એ અન્યાય થયા નથી. આજ તમને પત્રકાર મિત્રોને જાણવા મળ્યું હશે કે સમગ્ર અનુસૂચિત જાતિના લોકો અહીં ઉપસ્થિત હતા. મારા એમનો ઉડાવ જવાબ હતો, જેમ કે અગાઉ જેના તેના જવાબો આપે છે એવા જવાબો અમારી સાથે વર્ણન કર્યું.
તમે એમને મળ્યા એટલે કેવો જવાબ આપ્યો?
અમને સ્પષ્ટ ના પાડી હતી કે પાટણ જિલ્લાનો કોઈ પ્રતિનિધિ હું મળવા માંગતો નથી.
શું છે અનુસૂચિત જાતિની જે મોરચાનો છે તેની માંગણી શું છે?
અમારે મોરચાની માગણી એવી છે કે મને રિપીટ કરવાની હું નથી કહેતો, અમારો મોરચો કહે છે અને જિલ્લા પ્રમુખો કહે છે, ચાલુ ધારાસભ્યો કહે છે.
સેન્સ પ્રક્રિયાને પણ
બિલકુલ લેવામાં આવી નથી અને મરજી મુજબ કે એમને કામ કરાયું છે.
રાજીનામાની તમે વાત.
આ રાજીનામા આવનાર દિવસો સાત તારીખે અમિતભાઈએ ટાઈમ આપેલો છે. જો અનુસંધાને નહીં થાય તો પૂરા પાટણ જિલ્લામાંથી ત્યાં પ્રદેશ વચ્ચે હજારથી બે હજાર દલિત આગેવાનો રાજીનામા પડશે.
કોંગ્રેસ પાર્ટી માટે આ સ્થિતિ ગંભીર છે. એક તરફ ભાજપ સામે લડવાની વાતો, જનાક્રોશ યાત્રાઓ અને જનતાને લઈને જોડવાનો પ્રયાસ ચાલી રહ્યા છે, ત્યારે બીજી તરફ પાર્ટીની અંદર જ અસંતોષ અને બળવો સામે આવી રહ્યો છે. ખાસ કરીને પાટણમાં દેખાયેલો આ વિરોધ બતાવે છે કે કોંગ્રેસનું સંગઠન અંદરથી કેટલું અવ્યસ્ત છે. ધારાસભ્ય જિગ્નેશ મેવાણી છેલ્લા કેટલાક સમયથી દારૂ, ડ્રગ્સ અને સામાજિક મુદ્દાઓને લઈને ચર્ચામાં રહ્યા છે, પરંતુ હવે પાર્ટીની અંદર જ તેમના વિરોધના સ્વર ઉઠી રહ્યા છે. પાટણ જિલ્લાના એસસી મોરચાના આગેવાનોએ તો સીધા હિતેન્દ્ર પીઠડિયાના રાજીનામાની પણ માંગ કરી છે. હવે સૌથી મોટો સવાલ એ છે કે કોંગ્રેસ હાઈકમાન્ડ આ આંતરિક વિખવાદને કેવી રીતે સંભાળે છે? શું પાર્ટી સમયસર નિર્ણય લઈ વિખવાદ શાંત કરશે કે પછી અસંતોષ આગળ જઈને મોટું ભંગાણ રૂપ આવશે? આ મુદ્દે તમારું શું મંતવ્ય છે અમને કમેન્ટ કરીને જરૂર જણાવો. આવા વિગતવાર અને વિશ્લેષણવાળા સમાચાર જો તમને પસંદ હોય તો સ્વમાનની ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો તમારા સ્વમાન સાથે. નમસ્કાર.